મારું નામ લક્ષ્મણભાઈ સ્વામજીભાઈ વસાવા, મુકામ પોસ્ટ ભમાડિયા, ગામનો વતની.
લક્ષ્મણભાઈ, શું ઘટ શું ઘટના બની છે?
ઘટનામાં એવું છે કે દિવસના જે ટ્રક મારા ગામથી થોડાક ભમાડિયા અને ભરાડિયાની વચ્ચે જે જમીન ખરી ને એમાં એક કેનાલ જાય છે. એ કેનાલની સાઈડ પર એ ટ્રકમાંથી બધો માલ સપ્લાય કરે છે દારૂનો. તે જુવાની એ કીધું કે ભાઈ આપણા ગામમાં આ બધું થતું છે તે કોઈ બોલતું નથી. તો મેં મારા છોકરાને કહ્યું, મોટા છોકરાને, મેં કીધું જા કોણ છે જોઈ આવે એમ. એટલે જોયું એટલે વિડીયો ઉતારતા એ લોકોએ પછી એ ગાડી ત્યાંથી ભગાડી. ગાડી ભગાડીને મારા ગામમાં રહીને કોઈ લાવ્યા. એટલે તે વખતે આ પછી પાછું ગામની થોડેક બહાર જતા ગામ લોકોએ આતરી પાડી અને ગાડી ઊભી કરી દીધી મારા છોકરાએ આગળ જતા. એટલે પછી ગાડી ઊભી રાખી અને ડ્રાઈવર ભાગી જ ગયો. હવે ડ્રાઈવર કોણ છે તેની ખબર પડે. પછી એને ખબર પડી કે આપણી ગાડીથી પછી સેવન ટુ કાંટુનો છોકરો નાનો અને બીજો એનો ભાણ્યો ડેહારનો કરસાણનો. હવે એ અને એક બીજો એક એનો પરિવાર, હું અત્યારે પણ એ લોકોના નામ જાણી નથી શકતો, પણ એનું સેવન ટુ કાંટુનું પરિવાર વધારે વધારે એણે એ લોકો અમને રોકવાનું કામ કરેલું કે ભાઈ અમારી અમારી સરકાર છે, અમે ગમે તે કરીએ, એવું તે વારંવાર બોલ્યો. અને વિડીયો પણ તમારા ફરતા છે, એમાં પણ જોજો તમે. ગાડી દારૂની આખી ટ્રક ભરેલી ગાડી, અડધો માલ લાવ્યા છે પોલીસવાળા અને બીજો માલ એણે ત્યાંથી રવાના કર્યો છે. પછી જે બન્યું તે પછી પોલીસે પોલીસનું કાર્ય કર્યું. પોલીસ આવ્યા એટલે પછી એ લોકોએ ફરી પાછી પીઠોર અને ડેલીની વચ્ચેની જે કેનાલ છે ને ઇતગરા સાઈડ, એમથી એ ગાડીને પાછી એ લોકોએ રવાના કરવાની કોશિશ કરી, ભગાડી જતા હતા બરોબર. પછી પીઆઈ સાહેબ જાતે ઉતરી પડ્યા અને એ ગાડીને પાછી આ બાજુ વાલિયા બાજુ લઈ આવ્યા. બાકી લોકો ત્યાં પણ એ ગાડીનો નાશ કરવા માટે લોકો ત્યાંથી લઈને જતા રહે. ઓછામાં ઓછી ત્રણથી ચાર ગાડી શરૂઆતમાં, પછી પંદરથી વીસ ગાડી લઈને બધા ભેગા થયા. એટલે પોલીસ સ્ટેશનની પાછળ પાછળ આ ગાડીની પાછળ એ લોકો પણ. અને પછી અમને આટાઈ ડેહાડ ડેલીમાં, ડેલીથી અમે જેવા પાછા રિટર્ન થઈ ગયા કે ચાલો ભાઈ આપણી પાછળ આ લોકો હુમલો કરે એના કરતાં આપણે પાછા રિટર્ન જતા રહીએ. પછી એટલું કરતાં પછી અમે જબુ ગામ થઈને ઉમર ગામ થઈને દેહાડ ગયા. એટલે દેહાડમાં એ લોકોએ અમને ફરી પાછું કે આ લોકો આટલી પહોંચ્યા એટલે દેહાડમાં આવતા અમને પાંચ સાત ગાડી કરીને આતર્યા દેસાડ આવતા. એટલે ત્યાં અમારી ગાડી તોડી પાડી, બધી તોડફોડ કરી છે અને અમને પણ આમ વાગ્યું છે.
કેટલા જણા કેટલા જણા?
એ લગભગ પંદર એક જણા છે, ત્રણ ચાર ગાડી. એટલે મુખ્યમાં એનું પરિવાર જ, સેવન ટુનો છોકરો હતો, બેનને છોકરા, પછી એનો એક ભાણિયો, એ ત્રણે તો મેં આજે પણ આમ ઓળખી બતાવું ચોખ્ખો, અને વિડીયો પણ ફરે એમાં પણ એ લોકો છે.
એમાં મુખ્ય કોણ હતા?
મને વાગ્યું છે, અમારા સરપંચને વાગ્યું છે, એક બીજો છોકરો રમણ એને વાગ્યું છે અને એક બીજો મારા છોકરાને વાગ્યું છે. પોલીસે તો હવે જે હતું તે પોલીસે તમારી ફ્યોર એ લોકો જ આવ્યા અમને પ્રોટેક્ટ કરવા દેહાડમાં. એટલે એ લોકો નહીં આવે તો હજુ અમારી પાછળ એ લોકો બીજી ગાડીઓ મંગાવી લીધેલી, એટલે અમને તાના દરબારોએ થોડાક બચાવી લીધા.